નમસ્કાર ગુજરાત, અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાનું આહવાન કરવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજ અને પરસોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે ને દિવસે તીવ્ર અને ઉગ્ર બનતો જોવા મળ્યો છે. લોકસભાની ચૂંટણીની અંદર ભાજપને ક્ષત્રિયોના વિરોધના હજુએ સામનો કરવો પડી શકે છે તેવી સ્થિતિ જોવા મળી છે. કેમ કે ડેમેજ કંટ્રોલ માટે ભાજપના નેતાઓ અથાગ પ્રયાસો કરી રહ્યા છે, પછી કોઈ મેળ પડતો નથી. ક્ષત્રિયોનો રોષ હજી પણ ઠર્યો નથી. પાટીદાર મતદારોને છાછવી રાખવાના ગણિતની અંદર ક્ષત્રિય વોટબેંક ગુમાવવી પડે તેવી સ્થિતિનું હાલ નિર્માણ ભાજપ માટે થયું છે. ક્ષત્રિય આંદોલનની આગ ગામડે ગામડે પહોંચી ગઈ છે. પરિણામે હવે ક્ષત્રિયોની અંદર મનામણા કરવા એ ખૂબ જ મુશ્કેલ છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી હિંમતનગરની એક હોટલની અંદર ક્ષત્રિય આગેવાનો સાથે બેઠક યોજી હતી અને બેઠકની અંદર ક્ષત્રિયોએ રોકડું પારખ્યું હતું કે ભાજપને રૂપાલાની ટિકિટ કાપી નથી એટલે અમે ભાજપના પ્રચાર કરવાના લાયક નથી, એટલે કે અમે ક્ષત્રિયોનું અપમાન થયું છે, જેના કારણે હવે જે થયું તે થયું, પરંતુ અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના છીએ. અને આ સાંભળીને હર્ષ સંઘવી અને રત્નાકારની પણ સ્તબ્ધ થઈ ગયેલા જોવા મળ્યા હતા. અને દિવસે ને દિવસે હજી પણ પરસોત્તમ રૂપાલા અને ક્ષત્રિય સમાજનો આ વિરોધ ઉગ્ર અને તીવ્ર બનતો જોવા મળ્યો છે. મોડાસાની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ ક્ષત્રિય દ્વારા હજુ પણ યથાવત જોવા મળ્યો છે. ભાજપના સામાજિક સંવાદ કાર્યક્રમ બહાર ક્ષત્રિયોએ વિરોધ કર્યો હતો. ઉમિયા ચોક ખાતે ભાજપનો સામાજિક સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. તે દરમિયાન ક્ષત્રિય સમાજ દ્વારા ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. કેસરી ધજાઓ સાથે ક્ષત્રિયોએ વિરોધ કર્યો હતો. કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના વિરોધને જોતા પોલીસ કાર્યક્રમ સ્થળ ઉપર પહોંચીને વિરોધ કરી રહેલા ક્ષત્રિય સમાજના આગેવાનોની અટકાયત પણ કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો યુવા નેતાને ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. પટનાની અંદર જેડીયુના યુવા નેતા સૌરભ કુમારની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. સાથીદાર મુનમુન કુમાર ગંભીર હાલતની અંદર સારવાર હેઠળ જોવા મળ્યા છે. પ્રોપર્ટી ડીલિંગનું કામ કરતો સૌરભ મિત્ર સાથે રાત્રે લગ્ન રિસેપ્શનમાંથી પરત ફરી રહ્યો હતો ત્યારે બાઇક સવાર તત્વોએ બેફામ ગોળીબાર કરતા તેને માથાના ભાગે ગોળી વાગી હતી. સ્થાનિક લોકોએ રોષ દાખવતા મૃતદેહ તેમ સાથેની એમ્બ્યુલન્સ રસ્તા ઉપર રાખી અને હાઈવે બ્લોક કરવાનો પણ પ્રયત્ન કર્યો છે અને દેશની અંદર અનેક જગ્યા ઉપર અત્યારે વિરોધ પ્રદર્શન પણ થઈ રહેલા જોવા મળ્યા છે.
ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો કેજરીવાલની હત્યા કરાવી શકે છે બીજેપી. દિલ્હીની તિહાર જેલમાં ગેંગ વોરની ઘટનાઓ ઉપર આમ આદમી પાર્ટીના નેતા સંજય સિંહે ભાજપ ઉપર ગંભીર આરોપ લગાવ્યો છે. તેમણે કહ્યું છે કે જ્યારે તિહાર જેલની અંદર હત્યાની ઘણી ઘટનાઓ બને છે ત્યારે આ લોકો સીએમ કેજરીવાલ સાથે પણ આવી ઘટનાને અંજામ આપી શકે છે. સીસીટીવી હેઠળ 24 કલાક દેખરેખ રાખવામાં આવે છે અને ઊંડું ષડયંત્ર પણ ચાલી રહ્યું છે. તેમને 23 દિવસ સુધી ઇન્સ્યુલિન આપવામાં આવ્યું ન હતું અને આ લોકો કેજરીવાલના જીવ સાથે રમત રમી રહ્યા છે જેવું પણ મોટું નિવેદન આમ આદમી પાર્ટીના નેતા દ્વારા આપવામાં આવી રહ્યું છે. તો એ સાથે જ રેલવે વિભાગ દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારતીય રેલવેએ મુસાફરોને રાહત આપતો નિર્ણય લીધો છે. હવેથી આઈઆરસીટીસી વેબસાઇટ ઉપરથી બુક કરેલી વેઇટિંગ અને આરસીએ ટિકિટો રદ કરવા ઉપર મોટી રકમ કપાશે નહીં. હવે માત્ર રૂપિયા 60 કન્સેલેશન ફી તરીકે વસૂલવામાં આવશે. અત્યાર સુધી જો ટિકિટ કન્ફર્મ ન થાય તો રેલવે વિભાગ પોતે જ ટિકિટ કેન્સલ કરી નાખતું હતું અને ટિકિટની રકમનો મોટો ભાગ સર્વિસ ચાર્જ તરીકે કાપવામાં આવતો હતો. પરંતુ હવે આ નિયમની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે ને જેથી કરીને મુસાફરોને મોટો ફાયદો થવાનો છે. ત્યારબાદના જરૂરી સમાચારની અંદર આગળ વધીએ તો મોડિફાઈડ બાઇક ચાલકોની હવે ખેર નથી. સુરત પોલીસે મોડિફાઈડ સાયલેન્સરવાળા બાઇક ચાલકો સામે કડક કાર્યવાહી કરતા કાયદાનું ભાન કરાવ્યું છે. પોલીસે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા લોકો સામે કડક કાર્યવાહી કરતા મોડિફાઈડ સાયલેન્સરવાળી 200થી વધુ બુલેટ કબજે કરવામાં આવ્યા છે અને પોલીસે કાર્યવાહીના પગલે 200થી વધુ બુલેટ મોટરસાયકલ જમા કરીને ચાલકોને કાયદાનું ભાન કરાવ્યું છે અને બુલેટની અંદર સાયલેન્સર પણ કાઢી લઈને હાલ નિહાળવામાં આવી રહ્યા છે અને આ સાયલેન્સરો હવે નષ્ટ કરવામાં આવશે જેવું પણ નિવેદન હાલ જારી કરવામાં આવ્યું છે. પેપર લીક મામલે પણ મોટા સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર બીસીએ સેમ 4ના પેપર લીક થવા મામલે નિવૃત્ત જજની અધ્યક્ષતાની અંદર એક કમિટીની રચના કરવામાં આવી છે. દિનેશ ત્રિવેદીની ટીમ પેપર મોકલવાથી માંડીને પ્રશ્નો લીક થયા ત્યાં સુધીની તમામ વિગતનો અભ્યાસ કરશે. કમિટી એક રિપોર્ટ તૈયાર કરશે. રિપોર્ટના આધારે ફોજદારી ગુનો દાખલ કરવામાં આવશે અને મોટી સંખ્યાની અંદર વિદ્યાર્થીઓને અસર થતી હોય અને પરીક્ષા ફરી વખત લેવાય તેવી પણ શક્યતા જોવા મળી છે. ત્યારબાદના દુઃખદ સમાચારની માહિતી મેળવીએ તો હોટલની અંદર ભીષણ આગ લાગતા 6 લોકોના મોત નીપજ્યા છે.
પટનાની અંદર એક હોટલની અંદર આગ લાગવાની ઘટના બની છે. આગની અંદર 6 લોકોના મોતના સમાચાર સામે આવ્યા છે અને આગના પગલે ફાયર બ્રિગેડની ગાડીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો હતો. હોટલની અંદર ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. પોલીસ સૂત્રો મુજબ 12 લોકોને ઘાયલ થઈને આઈસીયુની અંદર દાખલ કરવામાં આવ્યા છે અને આ ઘટનાની અંદર 2 લોકો ઘટના સ્થળે અને 4 લોકોના સારવાર દરમિયાન મોત નીપજ્યા છે અને કુલ 18 લોકોને હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે જેવી પણ મોટી માહિતી સામે આવી છે. તે ઉપરાંત વિવાદ મામલે પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજે ભાજપ સામે બાયો ચડાવી છે. આવા માહોલ વચ્ચે સુત્રાપાડાની અંદર યોજાયેલી સભાની અંદર ભાજપના પૂર્વ પ્રમુખ વિમલ ચુડાસમા સામે ક્ષત્રિય નેતા માનસિંહ પરમારે બપાળો ઠાલવ્યો હતો. તેમણે કહ્યું છે કે સત્તા સામે મને પણ ફરિયાદ છે અને તમને પણ ફરિયાદ હશે, પરંતુ આપણે વ્યક્તિગત તેને ભૂલી જવી પડશે. તેમણે લોકોને પીએમ મોદી માટે મતદાન કરવા માટે ખાસ અપીલ કરી હતી અને આપણે 7 મે પછી ફરિયાદો કરીશું જેવું પણ મોટું નિવેદન તેમના દ્વારા આપવામાં આવી રહ્યું છે.